સમાજ તબીબોમાં ભગવાનનું સ્વરૂપ જુએ છે, તેથી જવાબદારી પણ વધે છે. અદાણી મેડિકલ કોલેજના ગ્રેજ્યુએશન સેરેમની પ્રસંગે કચ્છ યુનિવર્સિટીના ઉપકુલપતિ માનનીયનું ઉદ્બોધન. અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન ડોક્ટર પ્રીતિજી અદાણીએ સંદેશો પાઠવ્યો છે, જેમાં અદાણી હેલ્થ કેરના હેડ ડોક્ટર પંકજ દોશીનું વર્ચ્યુઅલ ઉદ્બોધન છે. અદાણી મેડિકલ કોલેજની 2018મી બેચના 144 વિદ્યાર્થીઓએ ડોક્ટરની પદવી પ્રાપ્ત કરતા તેમના 5.5 વર્ષના સંઘર્ષ કાળને બિરદાવવા યોજાયેલા ગ્રેજ્યુએશન સેરેમની પ્રસંગે કચ્છ યુનિવર્સિટીના ઉપકુલપતિ ડોક્ટર મોહન પટેલે ડોક્ટર બનવા બદલ અભિનંદન આપતા જણાવ્યું કે સમાજ ડોક્ટરમાં ભગવાનનું સ્વરૂપ જુએ છે, ત્યારે ડોક્ટરની જવાબદારીઓ વધી જાય છે. મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં તમામ નવોદિત ડોક્ટર્સના માતા પિતાની ઉપસ્થિતિમાં ડોક્ટર પટેલે મેડિકલ જગતમાં વિધિવત પગ મૂકતા તબીબોને શીખ આપતા ઉમેર્યું કે 21મી સદી હેલ્થ કેરની છે, તેથી અનેક પડકારો આ ક્ષેત્રે છે અને આવશે, ત્યારે નીતિમત્તાને જાળવી ડોક્ટર્સના વ્યવસાયને દીપાવજો અને જ્યાં જાઓ ત્યાં ગેમ્સ અને કચ્છ યુનિવર્સિટીનું નામ રોશન કરવા અને માતા પિતાના ત્યાગને હંમેશા યાદ રાખવા જણાવ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.